મનીષા એમ તો આમ અત્યારે હવે આપણને બાંધવા દઈએ તો બધા પપ્પા આવે.
તો good evening all dear friend, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજના vlog ની અંદર મિત્રો સ્વાગત છે. તો આજે તારીખ છે સાત અને આજનો આ ઇવનિંગનો vlog બનાવી રહ્યા છીએ. ત્યારે પહેલી જ વિઝિટ આપણે બપોર પછીની કરવાની છે. પાછળ જે ભેંસ જોવા મળી રહી છે અને બિજદાન કરવાનું છે, કાલની આવેલી છે ગરમીમાં અને વિહાણો એને આઠક મહિના આજુબાજુ થઈ ગયું છે. તો પહેલાં તો આને ચેક કરી લઈએ. આવે છે કે મૂંગી આવે?
બોલી.
બોલીને કાલની બોલે છે.
હા.
ઠે પારો હોઈ ગઈ છે.
ના ના, એક ટકા દોવા દે.
એક જ ટાઈમ દોવા દે. ઠે
આમ આમ રાખ. હા ભાઈ, ઊભી રે.
ઝડપટા આવે છે કે નથી આવતા?
ના ના,
ઠે બગાડ ને એવું કઈ નથી કાઢતી? ઠે
ઊભી રે. લ્યો પર
ફોહ લઈને બાંધી દો અંદર.
લે ભાઈ,
હવ હવ વશ્ય છે ને એ બે છેડા આમ અંદરથી વશ્ય કરી નાખો. એક આનકો ને એક આનકો લઈ લો એટલે બંધાઈ જાય.
આમ ઊભી રે ને ભાઈ.
હા બસ, હવે એક છેડો ફરતો જ આવવા દો હજી, અને પછી એક હરકણી મારી દો ને એક હાદી મારી દો એટલે પછી ન છૂટે એ, ગમે એમ ઠેકડા મારે ને તોય. બસ બાંધી દો વ્યવસ્થિત, એટલે હું ખોટા ધમાલ ન કરે.
લે.
પોહલાઈને બાંધી દો. સારી છે ગરમીમાં વ્યવસ્થિત. કાલની છે ને તો ભાઈ જાય.
હમ વિડીયો ચાલુ રાખવો પડે.
ના ના, હવે નહીં કઈ કરવું. હાલો પૂછડું પકડી રાખો, એ ભલે બંધ રોકવા. જાણે ઠેકડા તો મારશે જ તે. ગોળ કિલો છે ને એટલે આ ગોળ કિલ્લા શું થાય, એને ફરવાનો ગાળો રે. એક બાજુ દિવાલ ને હોય ને તો નો વાંધો આવે.
આમાં ઉભો રાખો.
બસ બસ, પગને શાંતિ જ નહીં જરાય.
લે.
જળાય ચોખા છે, જળાય ચોખા છે, છોડ નાખો તમને.
હમ
શું થયું છે પગે વળી એને?
હલાતું નથી જાતું.
હવે પશુની દવા હારવાર તમારી ચાલુ કરી દેવી થાય. એવું છે, થઈ જાય કમ્પ્લીટ. એમાં હું કાલની આવેલી છે ને એટલે એકદમ સરસ રિઝલ્ટ થઈ જાય. અને વ્યવસ્થિત ગરમી હતી એટલે નહીં વાંધો, થોભાઈ જ જાય.
તો મિત્રો આવી ગયા છે નેક્સ્ટ વિઝિટની અંદર. તમે અહીંયા જોઈ શકો છો પશુ ઉપર બાહ્ય પરોપજીવીનો ઢગલો થઈ ગયો છે. ઈતળી, લાણું અને કથીરી તમે આખા શરીર ઉપર જોઈ શકો છો. આવી કન્ડિશનની અંદર જાનવરને ક્યારેય નવું લોહી નથી ચડતું અને દૂધ ઉત્પાદન પણ આની પાસેથી તમે નથી લઈ શકતા. તો ખાસ આવા બાહ્ય પરોપજીવીની વ્યવસ્થિત સારવાર કરવામાં આવે તો આના ઉપર કંટ્રોલ છે એ કરી શકાય છે. જાનવર ઉપર માત્ર દસ ટકા જ હોય છે, નેવું ટકા જમીનની અંદર ઈતળી, લાણું, કથીરી રહેતી હોય છે. તો ખાસ આવા બાહ્ય પરોપજીવી જ્યારે તમને દેખાય છે તો એના ઉપર તમારે વ્યવસ્થિત દવા છે એ વ્યવસ્થિત કરવી જોઈએ, જેથી કરીને પશુને એની રોગપ્રતિકારક શક્તિ નબળી ન પડે અને પશુ છે વધારે બીમાર ન પડે. આ ગાય પણ મિત્રો લંપીમાં આવેલી હતી. તમે જોઈ શકો એનો પગ છે આખો ફાટી ગયો હતો. લંપી વખતે માંડ માંડ આ ગા બચી હતી. બહુ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ, પણ સારવાર વ્યવસ્થિત થઈ અને ખેડૂતે બહુ સારવાર આ ગાયની કરી, બચી ગઈ ગા. બહુ સારી ગાય છે, દૂધમાં પણ બહુ સારી છે, પણ લંપી વખતે તો બહુ હેરાન થઈ ગયેલી. આ મિત્રો આપણા બિજદારની જ વાછડી છે. હાલ ભાઈને અત્યારે ઈતળા માટેની જે દવા છે એ સીંધી છે આપણે. પશુપાલક મિત્રો આગળની વિઝિટની અંદર આવી ગયા છીએ ઇંગોરાળા ગામની અંદર. અહીંયા તમે જોઈ શકો છો સફેદ ગાય છે અને આપણે એને ડોઝ પણ લીલડાનો જ પ્રાઇવેટ ડોઝ મૂકી રહ્યા છીએ. પહેલાં તો આપણે ચેક કરી લીધી કમ્પ્લેટ ગરમીમાં છે કે નહીં. હમણાં તમે જુઓ ગાય ખીલો લઈને ભાગવાની છે.
મારું માયક છે એ બંધ થઈ ગયું એટલે આ વિડીયોની અંદર એક્સ્ટ્રા વોઇસ છે રેકોર્ડ કરી રહ્યો છું. વ્યવસ્થિત બાંધીને કમ્પ્લીટ તૈયાર કરશે ને એટલે ગાય ખીલો તોડાવીને ભાગી જવાની છે. પહેલાં તો આપણે બીજદાન જ્યારે કરાવડાવો છો પશુપાલક મિત્રો, એ પહેલાં તમે ચેક કરાવવાનો આગ્રહ રાખો. પ્રોપર ગરમીમાં હોય તો જ એને બીજદાન કરાવવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમારું પશુ છે રિપીટ અથવા ઉઠલા ન મારે. તમે જોઈ શકો છો ખીલા સહિત વહી ગઈ. જો ફરજામાં વહી ગઈ. <laughs> અહીંયા જો ખીલાનું નામ ન રહેવા દીધું. જૂનો ખીલો હોય ને એટલે આખા ચોમાસા દરમિયાન પલ્યો હોય એટલે ખીલાનું નામ ન રહેવા દીધું. ભાઈ હવે ફરજામાં ગાયને લઈ લીધી છે અને આપણે વ્યવસ્થિત ચેક કરી લઈશું. ચેક કર્યા પછી જ આપણે એને ડોઝ મૂકશું. અહીંયા કમ્પ્લીટ ભાઈએ ફરતી ગાત્રી મારી દીધી છે. ગાત્રી મરાવી પણ ખૂબ જરૂરી બને છે, જેથી કરીને પશુ છે એ પાટું ના ઉલાળી શકે અને આપણને કામ કરવામાં મજા આવે અને આપણી અને ખેડૂત બેયની સેફટી રહે. એના માટે ફરતો ભવડો મારવો ખૂબ જરૂરી બને છે. ગાત્રી તો હંમેશા પશુપાલક મિત્રો કોઈ પણ ડૉક્ટર આવે ગાત્રી તો ફરજિયાત મારવી. પછી ઘણીવાર તમે ખેડૂત મિત્રો કહેતા હોય હોજી બકરા જેવી છે, પણ એ અજાણ્યું પડવાના કારણે ઘણીવાર પગ ઉલાળી દેતી હોય. તો અહીંયા તો પહેલાં આપણે ચેક કરી લઈશું કમ્પ્લીટ ગરમીમાં છે કે નહીં. જો વ્યવસ્થિત ગરમીમાં હોય તો જ પછી આપણે બીજદાન કરશું. જોકે કાલની આવેલી છે એવું ભાઈનું કહેવાનું હતું, એટલે આપણે ચેક કરી લઈશું. પરફેક્ટ હીટમાં હશે તો આપણે બીજદાન કરી નાખશું. તો ઓલરેડી આપણે ચેક કરી રહ્યા છીએ. બીજા વેતરનું એક વેતર વિહાઈ ગયેલી છે અને બીજા વેતરની અંદર હીટમાં આવેલી છે. વિહાણો એને ત્રણથી ચાર મહિના થઈ ગયા છે, એટલે પ્રોપર ગરમીમાં પણ આવી ગઈ છે. ડાયગ્નોસિસ છે એ બહુ મહત્ત્વનું છે. તમે જોઈ શકો છો થોડા થોડા જળા આવવાનું ચાલુ થઈ ગયું, પરફેક્ટલી ગરમીમાં છે. તો હવે એને આપણે બીજદાન કરી નાખશું. તો ઓલરેડી આપણે પહેલાં આપણા એઆઈના સાધનો જે ટૂલ છે એને વ્યવસ્થિત ટિશ્યુ પેપર વડે સાફ કરી નાખશું અને ત્યાર પછી જ આપણે આપણો જે થ્રોઈંગ કરેલો જે ડોઝ છે, સાડત્રીસ ડિગ્રી પાણીની અંદર થ્રોઈંગ કરેલા ડોઝને વ્યવસ્થિત કોટનના ગાભા વડે અથવા તો ટિશ્યુ પેપર વડે સાફ કરીને એઆઈ ગનની અંદર લોડ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા આપણું એઆઈ ગન પરફેક્ટલી આપણે તૈયાર કરી રહ્યા છીએ, જેથી કરીને આપણે વ્યવસ્થિત રીતે એઆઈ કરી શકીએ. તો અહીંયા આપણું કમ્પ્લીટલી ડોઝ છે એ થ્રોઈંગ થઈને આપણે એઆઈ ગન તૈયાર કરી રહ્યા છીએ અને હવે આપણે એ ગાયને બીજદાન કરવાનું છે. ગ્લોઝ છે યુઝ એન્ડ થ્રો વાળો છે, પણ એક વખત વાપરીને પછી આપણે ફેંકી દઈશું. ઓલરેડી મારું વોઇસ છે એ બે મેચ નહીં થાય, કેમ કે મેં પાછળથી આ વોઇસ એ રેકોર્ડ કરી રહ્યો છું. તો ચાલો મિત્રો, હવે આપણે ગાયને બીજદાન કરવાનું છે, તો વ્યવસ્થિત બીજદાન કરી નાખીએ.
પહેલાં તો એનો પાછળનો ભાગ જે સાણ ને એવું બધું ચોંટેલું હોય એને ટિશ્યુ પેપર વડે આપણે વ્યવસ્થિત સાફ કરી નાખીએ, જેથી કરીને કોઈ પણ જાતનું ઇન્ફેક્શન આપણા તરફથી જાનવરના ગર્ભાશયની અંદર ન લાગે. તો ચાલો હવે આપણે એને કમ્પ્લીટલી એઆઈ કરી નાખીએ. ગર્ભાશયની કોથળી જ્યારે કમળનો ભાગ જ્યારે તમે પશુપાલક મિત્રો અથવા તો મારા નવા એઆઈ ટેકનિશિયન ભાઈઓ મિત્રો માટે કે તમે કમળનો ભાગ વ્યવસ્થિત પકડીને પછી જ તમે એઆઈ કરો એટલે તમને ઝડપથી એઆઈ કરવાની પણ મજા આવશે અને તમારું જે ડાયગ્નોસિસ છે એને વ્યવસ્થિત તમે એઆઈ કરી શકશો. ગાય નિરાંતે ઊભી છે એટલે બીજદાન કરવાની પણ વ્યવસ્થિત મજા આવશે. પરફેક્ટ એઆઈ કરશું, એકદમ નિરાંતે કરશું, ક્યારેય ઉતાવળ રાખીને બીજદાન આપણે ક્યારેય નહીં કરવાનું. વ્યવસ્થિત જે જગ્યાએ ગર્ભાશયના મધ્ય ભાગની અંદર વ્યવસ્થિત એઆઈ કરી દીધું છે. પાછળ થોડુંક એને સંતોષકારક થાય આપણે આ પ્રક્રિયાઓ જે છે એ કૃત્રિમ બીજદાન કરીએ છીએ ત્યારે પાછળના એના વજાઇનાના ભાગ ઉપર થોડીક માલિશ કરવાથી એને કુદરતી રીતે જે સંતોષ મળે એ રીતના થોડુંક એને ફીલ આપણે કરાવી શકીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો પરફેક્ટલી મિત્રો આપણે એઆઈ કરી દીધું છે અને હવે આપણે આગળની વિઝિટની અંદર મોટી કુંડળ ગામની અંદર જવાના છીએ, ત્યાં પણ આપણે એક ગાયને બીજદાન કરવાનું છે. તો અહીંયા પરફેક્ટલી મિત્રો આપણે એઆઈ કરી દીધું છે અને દરરોજના તમારા ક્વેશ્ચન જે કોમેન્ટ છે આવતી હોય એ આપણે.
તો ચાલો મિત્રો, હવે જઈ રહ્યા છીએ નેક્સ્ટ વિઝિટની અંદર. તમારા જે ક્વેશ્ચનવાળા જે પ્રશ્નો હતા, પણ મને થોડાક માયકે દગો દઈ દીધો. મેં તમારા માટે ખૂબ મહેનત કરી હતી કે આ વિડીયોની અંદર જે આજના vlog ની અંદર જે કોમેન્ટ્સ હતી ને એનો જવાબ તમને આગલા vlog ની અંદર મળે, પણ મારું માયક છે મને દગો દઈ ગયો અત્યારે. એટલે તમને કાલના vlog ની અંદર તમારી જે પણ કોમેન્ટ હશે ને એના બધા જવાબ તમને કાલના vlog ની અંદર મળશે. તો આ વીડિયો જે લોકો જે પણ પશુપાલક મિત્રો જોઈ રહ્યા છે એમને જે મૂંઝવતા પ્રશ્નો છે એ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરતા જાજો. ભાઈ પાસેથી આપણે ઓલરેડી ફી પણ લઈ લીધી છે અને જઈ રહ્યા છીએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર. ઓલરેડી બીજદાનના ત્રણસો રૂપિયા ભાવ ચાલે છે, તો આપણે ભાઈ પાસે ત્રણસો રૂપિયા લઈ લીધા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ મોટી કુંડળની અંદર. તો મિત્રો, આજના જે vlog ની અંદર છે તમારી ઘણી બધી કોમેન્ટ છે, તો મારું માઇક છે એ ખરાબ થઈ ગયું જેના કારણે તમને પૂરી કોમેન્ટ છે એના જવાબ નથી આપી શક્યો. તો અહીંયા તમને દરેક જે આજના vlog ની અંદર જે નવી કોમેન્ટ છે એ તમને જણાવી દઉં કે સાહેબ તમે એકાદ વાર મહુવા તાલુકાની મુલાકાત લો, ચોક્કસથી બાજુ આવીશ તો તમને કોન્ટેક્ટ કરીશ. આપણે એસએજી જાફરાબાદીના બીજદાન કરવા માટે ડૉક્ટરને પહેલેથી કહેવું પડે કે પછી એમની પાસે હોય જ? તો એમાં અલગ અલગ હોય છે. દરેક એ ટેકનિશિયન અથવા ડૉક્ટર પાસે જાફરાબાદીના ડોઝ છે એ હાજરમાં નથી હોતા. દર મહિને એક જ ડોઝ છે એમની પાસે આવતા હોય છે. છતાં પણ તમે એક મહિનો અગાઉ એમને કહેશો, તમારી જે રિક્વાયરમેન્ટ છે ડોઝની એ તમને
લઈ આવી આપશે અને મૂકી આપશે. મહેશભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર? મારો કોન્ટેક્ટ નંબર છે ત્યાંસી સુડતાલીસ સત્યોતેર જીરો ચાર બત્રીસ, એના ઉપર તમે મને સંપર્ક કરી શકો છો. ત્યાર પછીની કોમેન્ટ છે કે ભાઈ મજા આવી ગઈ vlog જોઈને, ઘણું શીખવા અને સમજવા મળે છે. તો thank you so much કે આપણા vlog છે એ દરરોજ જોતા રહેજો, તમારી જે મૂંઝવતા પ્રશ્નો છે એ કોમેન્ટ કરતા રહેજો અને આપણા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો અને તમારા મિત્રોને પણ આ પેજ અને આ જે આપણું યુટ્યુબ ચેનલ ચાલી રહી છે એના વિશે તમે એમને સબસ્ક્રાઈબ પણ કરવાનું કહેજો, જેથી કરીને વધારેમાં વધારે પશુપાલક મિત્રો આપણી સાથે જોડાઈ શકે અને નોલેજ છે લઈ શકે. ત્યાર પછીની જે કોમેન્ટ છે કે મારી ખડેલીને પાંચ મહિના થયા છે પણ ગાભ થોડોક જ ફૂટ્યો છે, તો શું ગાભણ હશે? તો જરૂરથી જણાવી દઉં કે તમારે જો પાંચ માસ્યું ન વાળેલું હોય, તમને સહેજ પણ ડાઉટ હોય તો તમારે તમારા નજીકના એ ટેકનિશિયન જે ડૉક્ટર હોય એમની સલાહ લઈને તમારે એને ચેક કરાવી લેવી જોઈએ, જેથી કરીને દસ મહિને ચેક કરાવવા ન બેહાય. એટલે પહેલાં તો તમારે ત્રણ સાડા ત્રણ મહિના અથવા પાંચ મહિના થઈ ગયા હોય તો ચેક કરાવી લો, જેથી કરીને પછી તમને હાસવવાની ખબર પડે. ત્યાર પછીનો કોમેન્ટ છે કરણ રાઠોડ, ભાઈ રિપ્લે આપજો કે મારી ગાય બીજી બીજ મૂક્યા પછી ચાર પાંચ દિવસ સુધી બગાડ કાઢે છે. તો એવા કેસની અંદર ખાસ તમને મિત્રો જણાવી દઉં કે બગાડ કાઢે છે તો પછી એ ખાલી હોવાની શક્યતા અથવા તો રિપીટ પણ થઈ શકે. જો પાંચ દિવસ ગરમીમાં અથવા તો પાંચ દિવસ જળા નાખતી હોય તો એની પશુની અંદર લોંગ હીટનો જે પ્રોબ્લેમ છે એ હોઈ શકે છે. તમારા નજીકના ડૉક્ટરને બતાવી જુઓ અને એક વખત એવું લાગે તો કોથળી સાફ કરાવી નાખો. જે આ પાંચ દિવસ બગાડ કાઢે છે એ ત્રણ દિવસ નોર્મલ ગરમીમાં આવી જશે. પછી છતાંય એવું હોય તો તમારા નજીકના ડૉક્ટરની સલાહ પણ તમે લઈ શકો છો. ત્યાર પછીની જે તમારી કોમેન્ટ છે કે એક મહિનાની વાસળી છે અને ઝાડા છે એ બંધ નથી થતા, તો ખાસ તમને જણાવી દઉં કે તમારા એ પશુની અંદર કૃમિ છે એના પેટની અંદર હોય છે, જેના કારણે પણ જે વાસળી છે એના ઝાડા બંધ ન થતા હોય. નજીકના ડૉક્ટરની સલાહ લઈને વ્યવસ્થિત એની સારવાર કરાવડાવો, જેથી કરીને એ જે પ્રોબ્લેમ છે, આંતરડાની અંદર જે પ્રોબ્લેમ થઈ હોય એનું સોલ્યુશન તમે લાવી શકો. અમારે પણ સ્વર્ણ કપિલા છે એ રિપીટ થાય છે, તો તમારા નજીકના એ ટેકનિશિયનની સલાહ લો અને એને મિનરલ મિક્સચર છે એ રેગ્યુલર ખવડાવવાનું ચાલુ કરો, જેથી કરીને જે પશુ રિપીટ થાય છે એનું સોલ્યુશન તમે લાવી શકો. મહેશભાઈ, તમારું સરનામું? હું હાલ ઢસા, ગઢડા તાલુકો અને બોટાદ જિલ્લો મારે લાગે છે. ત્યાર પછીની કોમેન્ટ છે, સર મારી ગાયને કોથળીમાં દવા મુકાયા પછી રોજ સફેદ ડિસ્ચાર્જ, પાણી જેવો ડિસ્ચાર્જ કરે છે. તો ખાસ તમને જણાવી દઉં કે એવા કેસની અંદર તમારે યુટ્રોવેટ ટેબ્લેટ પાંચ દિવસ સુધી આપો અને મિનરલ મિક્સચર છે રેગ્યુલર ચાલુ કરો. એવા કેસની અંદર ઘણીવાર છે ઓવરીની અંદર તકલીફ હોય, એની જે બીજ બનવાની જે સિસ્ટિક જે ઓવરી છે એની અંદર સિસ્ટ બન્યું હોય, જેના કારણે પણ પશુ આ રીતના બગાડ છે એ કન્ટિન્યુ કાઢતું હોય છે. એમાં થોડીક સારવાર વ્યવસ્થિત આપવામાં આવે તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન છે એ લાવી શકાય છે. અને સાથે સાથે એક વખત કૃમિનો ડોઝ આપી અને મિનરલ મિક્સચર છે એ રેગ્યુલર ખવડાવવાનું ચાલુ કરી દો. એકવી બે આડત્રીસના ડોઝની પ્રાઇઝ અને રિઝલ્ટ જરૂર બતાવજો.
અમારે એકવી બસો આડત્રીસના ડોઝ હું સંસ્થા સાથે જોડાયેલો છું એટલે હું ત્રણસો રૂપિયાથી વધારે ફી નથી લેતો, પણ તમારી પાસેથી કોઈ પ્રાઇવેટ જે ડૉક્ટર અથવા તો એઆઈ કર્મચારી હોય તો એ એનો ભાવ છે અલગ હોય છે, કેમ કે એના ડોઝનો ભાવ થોડોક વધારે હોય છે. એટલે એઆઈ ટેકનિશિયનનો ભાવ નથી કહેતો, પણ ડોઝની કિંમત જ વધારે હોય છે. અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ એટલે અમારે જે ભાવમાં આવતો એટલે અમે ખેડૂતને એ રીતના ભાવમાં અમે બીજદાન કરી આપતા હોઈએ છીએ, પરંતુ અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવ હોય છે, એટલે એના વિશે વધારે હું તમને નહીં જણાવી શકું. તમારું કામ ખૂબ જ સારું છે અને પશુપાલકને લાભ થાય એવો વિડીયો હોય છે. Thank you so much, support દેતા રહેજો. ખૂબ સારી રીતે સમજાવો છો, thank you so much. જોવાની પણ ખૂબ મજા આવે છે. ઓકે, જોતા રહો અને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સુગર ચેક કરવાનો પાવડર એ હું તમને અલગ વિડીયોની અંદર બતાવી દઈશ. તો આજની જે તમારી કોમેન્ટ્સ હતી આજના આ બ્લોગની અંદર તમને જણાવી રહ્યો છું. તમને પણ કાંઈ એવા પ્રશ્નો મૂંઝાય છે તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ નાખજો, જેથી કરીને બીજા દિવસના vlog અંદર તમને હું જણાવી શકું. તો ચાલો જઈએ હવે. અહીંયા આપણે આવી ગયા છીએ મોટી કુંડળ અને અહીંયા ગાયને છે બીજદાન કરવાનું છે. ક્યારે ગરમીમાં આવેલી છે?
હવાય.
સવારની ગરમીમાં આવી છે, તો પહેલાં આપણે ચેક કરી લઈશું કે હીટમાં છે કે નહીં, પછી જ એને બીજદાન કરશું. મસ્તીસ પાવડર લઈ જજો એટલે આંસળમાં કાંઈ વધારે અંદર ગાંઠ છે ને એ ઓગળી જાય હો.
ઓલો લાલ આવે એ ડબ્બા.
ના ના, એ તમે આવો એટલે કહેજો ને, આપણી પાસે આયુર્વેદિક પાવડર છે.
હા, એ આસળમાં ઓલકર દૂધ આવ્યું જ નહીં, સાત આઠ હજાર ભાંગ્યા તો એ
હા બરોબર.
આ ઘડે કાંઈ રે તો
પાછું
હા તો વાંધો નહીં, વાંધો નહીં, એની હું દવા તમને આપીશ.
આસળ ફાટી ગયો હતો.
તમે મને ઢસા ક્યારે તમે આવવાના છો?
એટલે અત્યારે તો ઓલો સાગર આવ્યો હતો કે નહીં, એને દવા લખી દીધી.
હા છે, હા તો વાંધો નહીં, આપી જો, નો ફેર પડે કહેજો, આપણી પાસે પાવડર છે એનો, બરોબર છે?
હા તે.
હા હા. આ ક્યારે ગરમીમાં આવી છે?
હવાય
લક્ષણો કેમ હા ઓછા આવે છે?
કરે જડા ઓછા આમ જાય ઘણી નો કરે,
હા એ એટલે જ કહું, જળાદેના ઓછા આવતા છે, કેમ કે પહેલેથી જ એવું છે ને, ટોન જ હાવ ઓછા આવે છે એટલે તો ભાઈ જાય નહીં વાંધો આવે, કેમ કે આમાં શું છે અમુક લક્ષણો હાવ ઓછા આવે છે.
ઓછા જ આવે પહેલેથી જ તે. હા
એટલે ઓલી વખતે આમ જ આવી હતી, જેવી તેવી આવીને બીજદાન કરી દીધું હતું ને, એટલે આમાં આવા જ રીતના બીજદાન કરવું પડશે.
હા, એવું છે. આપણે ઓળખે આ રીતે જ આવી હતી, જેવી તેવી જ આવી હતી. હા,
થોભાઈ તો જાહે જ તે, પણ ટૂંકમાં આવે છે ગરમીમાં આમ લૂઝ જ આવતી હોય એવું.
હા, લૂઝ જ આવે.
તો ચલો મિત્રો, આ છેલ્લું બીજદાન છે. આજની વિઝિટો તો બાકી છે, પણ પછી કદાચ સાંજનો ટાઈમ થઈ ગયો એટલે અંધારામાં આપણો vlog છે એ પૂરો ન થઈ શકે. તો I hope તમને મિત્રો આજના vlog અંદર ખૂબ મજા આવી છે. તો મજા આવી તો આપણા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને મિત્રો શેર કરવાનું નહીં ભૂલતા વિડીયોને, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આ ગાયને બીજદાન કરી નાખીએ અને મળીશું એક નવા વીડિયો સાથે કાલે.